સુરતનું નામ દેશભરમાં રોશન કરનાર મોટરસ્પોર્ટ ડ્રાઈવ કરી આવનાર સિદ્ધાર્થ દોશી સુરતમાં પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સતત 73 કલાક સુધી નોનસ્ટોપ ડ્રાઇવિંગ કરીને મોટર સ્પોર્ટમાં અનોખી સિદ્ધિ હાંસલ કરનાર સુરતના યુવાન સિદ્ધાર્થ દોશી આજે સુરત પરત ફરતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સિદ્ધાર્થની આ સિદ્ધિ આજના યુવાનો માટે પ્રેરણાદાયક છે. તેમણે ચંદીગઢ, ઝાંસી, નાગપુર, હૈદરાબાદ અને બેંગ્લોર ખાતે નાનકડો વિરામ લીધો હતો. માત્ર 73 કલાકમાં સફરને પૂર્ણ કરી હતી અને સુરતનું નામ દેશભરમાં રોશન કર્યું છે.
મારું નામ સિદ્ધાર્થ દોશી છે.
તમે જે સિદ્ધિ હાંસલ કરી, શું કહેશો લોકોને તમે?
હું બસ લોકોને જાગૃત કરવા માગું છું કે આ અમે સિદ્ધિ એ માટે ઇન્ડિયાની અંદર ફર્સ્ટ ડ્રીમ ડ્રાઈવ થઈ રહ્યું છે, જે ઇવેન્ટ બિગ બોસ સ્પોર્ટ લીગ તરફથી કરવામાં આવી હતી, જેના ઓનર છે શીતલ પીઠાવાલા અને મેહુલ પીઠાવાલા અને બીજા જે એની અંદર જે મેઇન હેન્ડલિંગ કરે છે હેનિલ નિર્ભાન, એ લોકો તરફથી અમને બહુ સપોર્ટ મળ્યો હતો. અને આ સ્ટાર્ટ ડ્રાઈવ માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરી સાહેબે અમને ફ્લેગ ઓફ 29 તારીખે આપ્યો હતો અને અમે લોકો લેહ ગયા. લેહથી કન્યાકુમારી 73 કલાકની અંદર તો 4000 કિલોમીટર નોન સ્ટોપ ડ્રાઈવ પૂરી કરવાની હતી, જ્યાં ફર્સ્ટ સ્ટોપ અમારું ચંદીગઢ હતું, સેકન્ડ સ્ટોપ ઝાંસી હતું, થર્ડ સ્ટોપ નાગપુર હતું, ચોથું સ્ટોપ હૈદરાબાદ હતું, પાંચમું સ્ટોપ અમારે બેંગ્લોર હતું.
કઈ પ્રકારની મહેનત રહી છે?
મહેનત આની અંદર બહુ જ રિસ્ક છે. જે મનાલી ટુ લેહની અંદર જે રસ્તો આવે છે એ બહુ જ ડેન્જર રસ્તો છે. ત્યાં 15થી 16 કલાક કોઈ સંપર્ક થતો નથી અને કંઈ પણ ગાડીનું થયું તો કંઈ પણ 2, 5, 10 દિવસ સુધી ગાડી પડી રાખવી પડે છે. જ્યાંથી અમારી બે ટીમ ત્યાં જ 5 દિવસમાંથી 2 દિવસ માટે ડ્યુક આઉટ એટલે કેન્સલ કરી હતી. ટોટલ 5 ટીમ હતી. 5 ટીમમાંથી અમારો ત્રીજો નંબર આવ્યો છે ઇન્ડિયાની અંદર, ગુજરાતની અંદર મારો ફર્સ્ટ આવ્યો છે.
આજના યુવાનો તમે શું સંદેશ આપશો?
આજના યુવાને એ આવું છું કે તમે જ્યારે પણ આ ડ્રાઈવ કરો, સિટીની અંદર ડ્રાઈવ કરો અને હાઈવે ઉપર ડ્રાઈવ કરો તો 100, 110ની ઉપર લિમિટ રાખો અને સિટીની અંદર ડ્રાઈવ કરો તો 40, 30 અને 35ની લિમિટ રાખો. સીટ બેલ્ટ પહેરીને ગાડી ચલાવો. અને બીજું, આની અંદર મને મેઇન સપોર્ટ મારા સુરત, મારા બિલ્ડિંગ રાજન સેલિટામાં રહેતા સુરતના ડેપ્યુટી મેયર નીરવભાઈ શાહનો બહુ જ સપોર્ટ મને મળ્યો હતો.
સિદ્ધાર્થ દોશીનો આ ડ્રાઈવમાં ત્રીજો નંબર આવ્યો છે અને તેમણે સુરતનું નામ દેશભરમાં રોશન કર્યું છે. પાલના રાજહંસ એલિટા ખાતે ભવ્ય સ્વાગત તેમનું કરવામાં આવ્યું હતું. પ્રકાશવાળા સાથે હર્ષ સેટા.